નમસ્કાર મિત્રો, એક સરસ મજાની વાત, શું ભૂલવું જોઈએ અને શું યાદ રાખવું જોઈએ. હું એક વખત મારા ડૉક્ટર મિત્રની કેબિનમાં બેઠેલો અને ચેમ્બરમાં અમે બંને વાતચીત કરતા હતા. ત્યાં એક પેશન્ટ આવે છે અને ડૉક્ટર સાહેબ અમારી વાત અધવચ્ચેથી અટકાવીને પેશન્ટને તપાસે છે અને પેશન્ટને તપાસ્યા બાદ એને દવા આપે છે અને દર્દીને સલાહ આપે છે કે આ દવા તમારે મોઢામાં મૂકીને તરત જ ગળી જવાની છે. વાત પતી ગઈ, અમે બંને પાછા વાતચીતે લાગી ગયા. એવામાં ચેમ્બરમાં બીજો દર્દી આવે છે, પાછા દર્દીને તપાસે છે, દર્દીને દવા આપે છે અને દર્દીને સલાહ આપે છે કે આ દવા તમારે થોડી વાર ચગળવાની છે અને ત્યારબાદ ધીરે ધીરે પછી એને પીવાની છે. એટલે પ્રશ્ન મને થયો કે બંને દર્દીને દવા અલગ અલગ રીતે લેવાની કેમ કીધી? એટલે સહજ સ્વાભાવિક રીતે મેં પૂછ્યું મારા મિત્ર ડૉક્ટરને કે પહેલા દર્દીને તમે ઝડપથી દવા લઈ દેવાનું કીધું ને બીજા દર્દીને તમે ચગળવાનું કીધું, કંઈ સમજાયું નહીં મને. તો ડૉક્ટરે મને સરસ જવાબ આપ્યો એ કે પહેલી દવા છે ને એ ખૂબ કડવી હતી અને જો એ કડવી દવા મોઢામાં રાખે તો એક તો બિચારો બીમાર હોય અને વધારે તકલીફ થાય, એટલે મેં એને ઝડપથી એ દવા લઈ લેવાની કીધી. અને બીજી દવા જે હતી ને એ મીઠી હતી અને એટલે જો મીઠી દવા હોય એ ચગળે તો મોઢામાં મીઠાશ ફેલાય અને બીમારીમાં થોડી એને રાહત થાય. મિત્રો, આમાં એક જ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે કડવી બાબતો છે, ખરાબ બાબતો છે, જીવનમાં રોજબરોજ ઘણી બધી ખરાબ ઘટનાઓ પણ ઘટતી હોય, આ ઘટનાઓને આપણે ઝડપથી ઉતારીને ભૂલી જવાની છે. ભગવાને સ્મૃતિ પણ આપી છે અને વિસ્મૃતિ પણ આપી છે. અને જે સારી બાબતો છે, મીઠાશ ફેલાવનારી બાબતો છે, એ બાબતોને આપણે યાદ રાખવાની છે, એ બીજા સુધી પહોંચાડવાની છે, તો જીવવાની પણ મજા આવશે. માટે જીવનમાં બનતી ખરાબ ઘટનાઓ, દુઃખી કરનારી ઘટનાઓ, અયોગ્ય ઘટનાઓ, આ બધાને ઝડપથી ઉતારીને ભૂલી જવાની છે અને સારી ઘટનાઓ જે છે એને આમ મીઠાશની જેમ વાગોળવાની છે, એટલે જીવવાની ખૂબ મજા આવશે. જય શ્રી કૃષ્ણ.